સૌ વકીલ મંડળના મિત્રો વતી આજે હું અહીંયા સૌ વતી હું રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું, ત્યારે હું આપના આપના માધ્યમથી કહેવા માગું છું કે આજે સુરતમાં સવારે જે નોંધણી સબ નિરીક્ષકે એક સૂચના આપી છે, સૂચનાથી વિવાદ થયો છે અને વિવાદનું મુખ્ય કારણ એવું છે કે જ્યારે દસ્તાવેજની નોંધણીની પ્રક્રિયામાં જ્યારે સ્ટેમ્પ ડ્યુટીનું કાઉન્ટિંગ કરવામાં આવે છે તો એ જંત્રી પ્રમાણે દરેક લોકો સ્ટેમ્પ ડ્યુટીનું કાઉન્ટ કરી અને દસ્તાવેજની નોંધણી કરવા જઈ રહ્યા છે. ત્યારે જ્યારે દસ્તાવેજમાં જ્યારે મિલકતનું ક્ષેત્રફળ અમે લખતા હોઈએ ત્યારે એમાં સુપર બિલ્ટઅપ ક્ષેત્રફળ લખતા હોઈએ છીએ, તો સવારથી જ એણે સુપર બિલ્ટઅપ પ્રમાણે જંત્રી ગણવી અને એ પ્રમાણે સ્ટેમ્પ વાપરવો એવી જે સૂચના આપી છે, સૂચનાથી આજે પક્ષકારો, વકીલો અને સબ રજિસ્ટ્રાર અધિકારીઓ વચ્ચે કહેવાય કે આ નિર્ણયને લઈને કેટલીક ગેરસમજો ઊભી રહી છે, એના કારણે ઘર્ષણ થઈ રહ્યું છે અને એ જે સૂચનાઓ આપવામાં આવી છે કાયદાના પ્રબંધો વિરુદ્ધની છે. માટે અમે કલેક્ટર સાહેબને અહીંયા રૂબરૂમાં મળવા આવ્યા છીએ અને તાત્કાલિક અસરથી આવી સૂચનાઓનું પાલન કરવામાં ના આવે અને જે મૂળ કાયદો જે છે એ કાયદાનું પાલન કરવામાં આવે એની માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
આ કેટલા અધિકારીઓનો આ મનસ્વી નિર્ણય છે?
ત્રણ અધિકારીઓ ભેગા મળેલા એ જે પોતાની સૂચનામાં બતાવવામાં આવે છે કે એમાં ડાંગ, સુરતના અને વલસાડના અધ્યક્ષ સ્થાને ત્રણ અધિકારીના અધ્યક્ષ સ્થાને એક સૂચના મિટિંગ થઈ અને મિટિંગમાં આવી પોતે સૂચના આપી છે અને એમાં જે કહે છે કે કાયદો આવું કહે છે. અને પછી સૌથી અગત્યની વાત એવી છે કે સૂચનાના અંતમાં એવું લખ્યું છે કે સબ રજિસ્ટ્રારોએ પોતાની રીતે આનું પાલન કરવું. પોતાની રીત મતલબ કેવી? સબ રજિસ્ટ્રારના ખભા ઉપર બંદૂક મૂકી અને આ અધિકારીઓ જ્યાં નિર્ણય લેવાઈ રહ્યો છે એ તદ્દન ખોટો નિર્ણય છે.